Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાવી ગામના સસ્પેન્ડ કરાયેલ મહિલા સરપંચ મિનાજબેન સાજિદભાઈ મુનશીના સમર્થનમાં તથા તેઓને પુનઃ સરપંચ પદે યથાવત રાખવાની માંગ સાથે કાવી ગામના હિન્દુ સમાજના અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં હિન્દુ ગ્રામજનો ધારાસભ્ય, સાંસદ તથા જિલ્લા ભાજપ પ્રમુખને રજૂઆત કરવા દોડી ગયા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે.
એક જ ચાલે.
જંબુસર તાલુકાના કાવી ગામના મહિલા સરપંચ મિનાજબેન સાજિદભાઈ મુનશીને તાજેતરમાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા હોદ્દાના દુરુપયોગ બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. કાવીના સરપંચ મિનાજ મુનશીને રાજકીય દ્વેષભાવથી રાજકીય દબાણ હેઠળ સસ્પેન્ડ કરાયા હોવાની વાત કાવી ગામમાં પ્રસરતા કાવી ગામના હિન્દુ સમાજના લોકોમાં રોષની લાગણી પ્રવર્તી હતી અને કાવી ગામના હિન્દુ આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો સ્વયંભૂ કાવી ખાતે એકત્ર થયા હતા અને આ સસ્પેન્શન રાજકીય ઇશારે થયું હોય અગ્રણીઓ તથા હિન્દુ ગ્રામજનો ખાનગી વાહનો દ્વારા મત વિસ્તારના ધારાસભ્ય ડી કે સ્વામી, સાંસદ મનસુખભાઈ વસાવા તથા જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિ સેઠોદરિયાને તાલુકાના ભાજપના એક અગ્રણીની આ બાબતે કરેલ શંકાસ્પદ કામગીરીના વિરુદ્ધમાં ઉગ્ર રજૂઆત કરવા તથા આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની જાણ કરવા ભરૂચ જવા રવાના થયા હતા. કાવી ગામના હિન્દુ અગ્રણીઓ તથા હિન્દુ ગ્રામજનોએ કાવીથી નીકળી પ્રથમ નાહિયર ગુરુકુળ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની મુલાકાત કરી હતી અને તેઓને કાવીની વાસ્તવિક સ્થિતિ જણાવી ભાજપના તાલુકાના એક અગ્રણીની શંકાસ્પદ કામગીરીની ઉગ્ર રજૂઆત કરી મહિલા સરપંચ મિનાજ મુનશીનું સસ્પેન્શન રદ કરવા માંગ કરી હતી.
હું કાવી ગામનો વતની છું. અમારા સરપંચ જેમને રાજકીય રીતે દબાણ કરી અને સસ્પેન્ડ કર્યા છે. અમારા ગામનો આજ સુધી કોઈ જાતનો વિકાસ નહોતો થયો, હવે વિકાસ થયો છે તો આ રીતના રાજકીય દબાણથી અમારા જે મિનાજબેન સરપંચ છે એમને સસ્પેન્ડ કર્યા છે. હવે અમારા ગામની એક જ રજૂઆત છે કે હવે અમારે જોઈએ તો મિનાજબેન સરપંચ તરીકે જ જોઈએ, બીજું કોઈ ના ચાલે. અમારે કાવીનો વિકાસ કરવો છે.
શું નામ છે તમારું?
વિક્રમાદિત્ય.
મિનહાજબેન જે સસ્પેન્ડ થયેલા છે એ કોઈ બી હિસાબે અમારે પાછું જોવે, આ રાજકીય ઇશારા થયેલું છે, કોઈ બી હિસાબે આ પાછું ખેંચાય સસ્પેન્સ એવું અમે માગીએ છીએ.
મિનાજબેન કોણ છે?
સરપંચ કાવીના મિનહાજબેન મુનશી કાવીના સરપંચ છે.
શું નામ છે તમારું?
નીરવ પટેલ. પાછો જોવે કાવીનો સરપંચ અમારે પાછો જોવે, કાવીનો સરપંચ અમારે પાછો જોવે, કાવીનો સરપંચ અમારે પાછો જોવે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.